મિત્રો, સિટી રીચ મીડિયામાં આપનું સ્વાગત છે. અમે આવી ગયા છીએ ચામુંડા ખેતી ઓજાર જસદણની અંદર. તો ભાઈ, આ કઈ રીતના તમે આ શું છે, આને શું કહેવાય?
આ મિની ટ્રેક્ટરના પાટલા છે. આપણી પાસે ત્રણ પ્રકારના મિની ટ્રેક્ટરના પાટલા છે, જેમાં ડબલ નો છે, સિંગલ નો છે અને સિંગલમાં ફોલ્ડિંગ.
હમ હમ.
એવી રીતે ત્રણ પ્રકારના મિની ટ્રેક્ટરના પાટલા છે આપણી પાસે.
હા હા હા
એમાં આપણે આ પેલા પાટલાની વાત કરવામાં આવે ને, તો આમાં છે ને તમારે ફોલ્ડિંગ છે. અહીંથી તમે આ જે ગાળો રહ્યો ને એને તમે સાંકડા પોળો કરી શકો.
ઓકે.
અને આ ઉપર જે બોલ આપેલા રહ્યા ને એ તમે ટાઈટ કરશો ને તો તમારે લોઢીઓ જે ફરે ને એનો ઇસ્યુ કોઈ નહીં રહે.
ઓકે ઓકે
એટલે એની માટે આ બોલ આપેલા છે અને અહીંથી તમે આટલો બે બાજુ પાંચ પાંચ હોલ આપેલા છે, ત્યાંથી તમે ગાળાને હા સાંકડા પોળો કરી શકશો.
ઓકે, એટલું એડજસ્ટમેન્ટ તમે કરી શકો. હમ હમ હમ.
અને આની કિંમતની વાત કરવામાં આવે ને તો આની કિંમત અઠ્યાવીસો રૂપિયા છે.
હા હા
અને આપણે પછી બીજા લોઢિયાની વાત કરીએ, સિંગલ લોટ સિંગલ પાટલાનો, સિંગલ લોઢિયાનો.
હા હા હમ હમ.
આમાં તમારે મિજાગરા વાળા ચાપડા આવશે.
હા હા ઓકે, અહીંયાથી બોલ આપણે ફિટ કરી દેવાના. હા ઓકે ઓકે.
હા, અહીંથી બોલ ફિટ થઈ જશે અને મિજાગરા વાળા ચાપડા આપવામાં આવશે.
હા હા
અને એમાં કપલીન આવશે, આટા વાળી કપલીન ના ચાપડા બનાવવામાં આવે છે, ફોલ્ડિંગ મિજાગરા.
હા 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 હમ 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 હમ.
આ પણ સિંગલ સિંગલ લોઢિયાનો પાટલો છે.
એમાં એડજસ્ટમેન્ટ નહીં થઈ શકે, ફિક્સ જ.
ના, એમાં એડજસ્ટમેન્ટ નહીં થાય, આમાં થઈ જશે.
ઓકે ઓકે
આની જો આપણે કિંમતની વાત કરવામાં આવે ને તો આની કિંમત ચોવીસો રૂપિયા છે. અને આમાં તમારે અઢીની લાઈન નો લોઢિયો ચડી જશે.
ઓકે.
પછી આપણે અત્યારે માર્કેટમાં ફૂલ ચાલે છે આ પાટલો, કે જેમાં તમે એક સાથે ડબલ કામ કરી શકશો. જેમાં અહીંયા પણ એક લોઢિયો ચડી જશે ને અહીંયા પણ એક લોઢિયો ચડી જશે, એટલે કે એક સાથે તમારે બે લોઢિયા હાલશે.
બે લોઢિયાનું કામ થઈ જાય.
હા, અને બંનેમાં ફોલ્ડિંગ ચાપડા આવશે. ફોલ્ડિંગ મિજાગરા વાળા અને કપલિનના ચાપડા નાખવામાં આવે.
હમ હમ હમ.
અને ઉપર આ પોપલર આપેલું છે, જેમાં તમે સેવ કરાર કરી શકશો અહીંથી.
Okay okay.
એટલે અહીંથી આ પોપલર પણ અમે સાથે જ આપીએ છીએ અને એક સાથે આપણે ડબલ કામ આપશે. અને અત્યારે આ ખૂબ ચાલે છે પાટલો. અને આની કિંમતની જો વાત કરવામાં આવે ને તો આની કિંમત આડત્રીસો રૂપિયા છે. એટલે એવી રીતે આપણી પાસે આ ત્રણ પ્રકારના કુલ મિની ટ્રેક્ટરના પાટલા છે.
તો મિત્રો, તમારે ખરીદવું હોય તો અત્યારે જ પહોંચી જાવ ચામુંડા ખેતી ઓજાર જસદણની અંદર. મિત્રો, એડ્રેસની વાત કરીએ તો આટકોટ બાયપાસ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલાઇનમેન્ટની બાજુમાં, ચામુંડા ખેતી ઓજાર જસદણ.